વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 અને ધોરણ 12 બોર્ડ પરીક્ષાના રિઝલ્ટને લઈને એક મહત્ત્વની અપડેટ સામે આવી છે, તો એ અપડેટ આપણે જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આજના ગુજરાત સમાચાર ન્યૂઝપેપરના અહેવાલ મુજબ ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડ પરીક્ષાના પરિણામો હવે ચૂંટણી બાદ જાહેર થવાના છે. તો એના લીધે ધોરણ 10ના પરિણામમાં વિલંબને લીધે ધોરણ 10 પછી જે ડિપ્લોમા એન્જિનિયરિંગમાં એડમિશન મેળવવાનું હોય છે, એ એડમિશન માટેની જે પ્રવેશ પદ્ધતિ છે એના કાર્યક્રમમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે અને એમાં મુદ્દત એક માસ સુધી લંબાઈ છે અને નવો કાર્યક્રમ એ જાહેર કરવામાં આવ્યો છે. એટલે વિદ્યાર્થી મિત્રો, ટૂંકમાં તમારું પરિણામ એ ચૂંટણી બાદ જ જાહેર થશે. અને તમને ખબર છે કે આપણા ગુજરાતમાં 7મી મેએ લોકસભાનું ઇલેક્શન છે, એટલે ત્યારબાદ જ તમારું પરિણામ જાહેર થશે. તો આપણે સંભવિત તારીખ જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 સાયન્સ અને સામાન્ય પ્રવાહનું પરિણામ એ 10 મેથી 15 મેની વચ્ચે જાહેર થઈ શકે છે, જ્યારે ધોરણ 10નું પરિણામ એ 10 મેથી 20 મેની વચ્ચે ઓનલાઈન જાહેર થઈ જશે. તો મિત્રો, જેવી જ શિક્ષણ બોર્ડ દ્વારા કોઈ ઓફિશિયલ ડેટ જાહેર કરવામાં આવશે તેવી સૌપ્રથમ માહિતી તમને આ ચેનલના માધ્યમ દ્વારા આપવામાં આવશે. તો મિત્રો, વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો, જેથી હર હંમેશ મારા નવા વિડીયોનો નોટિફિકેશન તમને નિયમિત મળતા રહે. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Wish you all the best.